નમસ્તે. આજની મારી રેસીપી છે કોબીજ અને ગાજરનો સંભારો, જે બહુ જ ઓછા સમયમાં 5 મિનિટમાં તૈયાર થઈ જતો હોય છે. તો એના માટે મેં 2 ગાજર અને એક નાની કોબી લઈ લીધી છે અને સરસ સમારી લીધું છે. હવે એના વઘાર માટે 2 ચમચી તેલ નાખ્યું છે, એમાં 1 ચમચી રાઈ અને રાઈ સરસ તતડી જાય ત્યારે એમાં ચપટી હિંગ અને ચપટી હળદર નાખવાની છે. હવે કોબી અને ગાજર બંને એડ કરી દીધા છે અને આને સતત હલાવતા રહેવાનું છે અને ગેસ થોડો ફાસ્ટ રાખવાનો છે, કેમ કે એમાં કુદરતી પાણી હોય છે એ પણ રિલીઝ થાય છે અને મીઠું નાખીએ તો પણ મીઠાનું પણ પાણી થતું હોય છે અને આપણે સંભારો એકદમ ક્રિસ્પી બનાવવાનો છે, તો એનું ધ્યાન રાખવાનું છે. હવે મેં 2 મરચાં એ પણ ઊભા કાપામાં કાપીને નાખ્યા છે અને ટમાટર પણ એક નાખ્યું છે, એ પણ ઊભી ચીરી કરીને નાખી છે. તો આ રીતે સતત હલાવતા રહીશું તો જે પાણી છે એ જલ્દી બળી જશે, કેમ કે ગેસ ફાસ્ટ રાખેલો છે. હવે સ્વાદ અનુસાર મીઠું નાખ્યું છે અને કાચું પાકું બનાવવાનું છે, એને વધારે ચડવા નથી દેવાનું, કેમ કે સંભારો હંમેશા કાચો પાકો હોય છે. તો આપણે ક્રિસ્પી સંભારો તૈયાર કરી રહ્યા છે. તો ફાસ્ટ ગેસ છે. મિત્રો, તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને શેર કરો, લાઈક અને કોમેન્ટ કરો. હવે સંભારાને આપણે પીરસી રહ્યા છે, જે આપણા જમવાનો સ્વાદ છે એને બમણો કરી દેતું હોય છે અને આ રોજ બનાવીને રોજ ખાઈ શકીએ, કેમ કે બહુ જ જલ્દી બની જતું હોય છે. તો તમે પણ મારી રીતે બનાવો અને તમે પણ સંભારો ખાઓ. તો તૈયાર છે ખૂબ જ સ્વાદિષ્ટ સંભારો. Thank you.